એસીબી ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે વેસ્ટર્ન રેલવે ઇમ્પ્લોઈઝ યુનિયન વડોદરા મંડલ મહિલા વિભાગ દ્વારા આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી કરવામાં આવી ઉજવણી દરમિયાન મહિલાઓને સન્માનિત કરવામાં આવ્યા હતા વેસ્ટર્ન રેલવે ઇમ્પ્લોઈઝ યુનિયન ઓફિસ ખાતે વેસ્ટર્ન રેલવે ઇમ્પ્લોઈઝ યુનિયનની મહિલા વિભાગ દ્વારા આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી કરવામાં આવી જેમાં વેસ્ટર્ન રેલવે ઇમ્પ્લોઈઝ યુનિયનની મહિલાનું બુકે આપી સન્માનિત કરવામાં આવ્યા કાર્યક્રમ મુખ્ય અતિથિ તરીકે વડોદરા રેલવે ડિવિઝનના સિનિયર ડીસીએમ મંજુ મીના એસીએમસી દીપાલી તિવારી વેસ્ટર્ન રેલવે એમ્પ્લોઈઝ યુનિયન વડોદરા મહિલા વિનના પ્રમુખ જયશ્રીબેન રાવ વંદનાબેન અરોરા વેસ્ટર્ન રેલવે એમ્પ્લોઈઝ યુનિયન વડોદરા મહામંત્રી સંતોષ પવાર મંડળ મંત્રી સંજય પવાર સહિત વડોદરા વેસ્ટર્ન રેલવે એમ્પ્લોઈઝ યુનિયન મહિલા વિભાગની બહેનો તથા કર્મચારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા કાર્યક્રમમાં મહિલાઓને એમની જે સમસ્યાઓ છે તેને સાંભળવામાં આવી હતી મહિલાઓને કઈ પ્રકારની સહાયતા મળી રહે તેની પણ ચર્ચા કરવામાં આવી હતી नमस्कार आज डब्ल्यू आर यू द्वारा आयोजित महिला दिवस के कार्यक्रम में हम लोग सम्मिलित हुए हैं महिला दिवस का कार्यक्रम डब्ल्यू आर यू पिछले कई सालों से आयोजित कर रही है लास्ट के कार्यक्रम में मुझे सम्मिलित होने का अवसर मिला था तो महिला दिवस के अवसर पर ही मैं यही कहना चाहूँगी सभी बहनों को कि वो अपने हितों के प्रति अपने अधिकारों के प्रति जागरूक हो और देश के विकास में अपना अपना योगदान दें अपनी भागीदारी दें अपना योगदान दें आज हमारी नारी की स्थिति पहले की मुकाबले काफ़ी सबल है सुदृढ़ है लेकिन अभी भी बहुत कुछ कमी आई है अभी भी बहुत सारे वर्किंग वूमेन है जो अपने राइट्स के बारे में नहीं जानती आज भी बहुत सारी ऐसी चीज़ें हैं जो उनको अब पता नहीं है अपने अधिकार क्या क्या उनको फैसिलिटीज़ गवर्नमेंट ने दी है गवर्नमेंट के कौन कौन से स्कीम हैं जिनसे उन्हें लाभ मिल सकता है तो सभी को जागरूक होने की आवश्यकता है और जागरूक रहेंगे तो सुदृढ़ रहेंगी सबल रहेंगी और अपनी देश के विकास पर अपना पूर्ण योगदान देताएंगे તો સભિલા દિવસની બહુ બહુ શુભકામના ધન્યવાદ